હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે છે શનિવારે હનુમાન દાદાનો દિવસ. તો ચલો આજે આપણે અડદનું શાક બનાવીશું. અડદની દાળ તો બધા બનાવતા હોય, અડદનું શાક બનાવીશું. જેમ આપણે ચોળા મગનું શાક બનાવીએ ને એ જ રીતે. તો મેં એના માટે એક નાની વાટકી ભરીને અડદ લઈ લીધા છે. આ છે અડદ અને ધોઈ લીધા છે. હવે આપણે એમાં મીઠું નાખી અને કુકરમાં બાફવા મૂકીશું પહેલાં તો. અને બાફવાની પ્રોસેસ પતે પછી આપણે વઘારીશું. એના જોડે ગરમા ગરમ પરાઠા બહુ જ મસ્ત લાગે. એને તમે પરાઠા જોડે ખાઓ, બાજરીના રોટલા જોડે ખાઓ, જે બી વસ્તુ જોડે તમને ભાવે એની જોડે તમે ખાઈ શકો છો. એક વાટકી અડદ છે તો આપણે 3 વાટકી જેટલું પાણી અંદર મૂકીશું, કારણ કે બાફવામાં પાણી થોડું જોઈશે. અડદ થોડા ચોળા ને એના કરતાં થોડા કડક હોય છે, એ જલ્દી બફાતા નથી. એટલે મેં 3 વાટકી જેટલું પાણી અંદર લઈ લીધું છે. એક વાટકી જે હતા અડદ એ જ રીતે મેં પાણી એડ કર્યું છે. હવે ખાલી આપણે એમાં નોર્મલ મીઠું નાખીને એને બાફી લઈશું. 3-4 સીટી વગાડીને પછી એને ધીમા તાપે 15થી 20 મિનિટ સુધી થવા દઈશું, કારણ કે જે રીતે તમે ચોળા મગ બાફો એ રીતે જ બાફવાના હોય. એટલે આપણે પહેલાં બાફવાની પ્રોસેસ કરીશું, પછી મસ્ત લસણ, સૂકું, કોથમીર, મરચાં બધું નાખીને અડદ વઘારીશું. બહુ ટેસ્ટી લાગે. એના જોડે તમે બાજરીનો રોટલો કાં તો ગરમા ગરમ પરાઠા અને મસ્ત ઝીણી ઝીણી ડુંગળી, અંદર કોથમીર, લીંબુ, મીઠું, મરચું નાખીએ અને એના જોડે એન્જોય કરો, બહુ જ મસ્ત લાગે ખાવામાં. ચલો તો અડદ બફાય પછી આપણે દાળ વઘારીશું. ચલો તો આપણે દેખી લઈએ આપણા અડદ બફાઈ ગયા છે નહીં. તો અડદ બફાઈ ગયા છે, પણ એકદમ લૂંદો થઈ જાય ને એવા નહીં કરવાના, છૂટા છૂટા રહે ને એ રીતે કરવાના. હવે આપણે આનું શાક વઘારીશું. તો એના માટે તૈયારી કરીશું. આપણે મસ્ત લસણ ફોલી લઈશું, ડુંગળી લીધી છે, ટામેટું છે, કોથમીર છે, મરચાં છે, એ બધું પહેલાં આપણે સમારીને તૈયાર કરીશું, પછી શાક વઘારીશું. ચલો તો ડુંગળી એકદમ ઝીણી સમારી લેવાની, એકદમ ઝીણી, જેટલી સમારાય ને એટલી ઝીણી, તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. આપણે તેલ મૂકી દઈશું, 4 ડેકલી તેલ મૂકીશું. તેલ તમારે ઓછું વધતું તમે કરી શકો. 4 પૂરી નહીં લીધી હો, એકદમ ભરી હોત ને તો 3 પૂરી ભરાય એ રીતે લીધી છે. અને મરચાં અને લસણ આપણે વાટીને એડ કરીશું અધકચરા.
જ્યાં સુધી આપણું તેલ આવી જશે, એમાં જીરાનો ને હિંગનો વઘાર થશે. મસ્ત લસણ અને મરચાં આપણા અધકચરા બટાઈ ગયા છે. તેલ આપણું આવી ગયું છે. એમાં મસ્ત જીરાનો વઘાર કરીશું અને અંદર હિંગ જશે. હવે આપણે આ સ્ટેજે નાખીશું અંદર લસણને મરચાં ખાંડેલા. એકદમ પેસ્ટ નહીં કરી દેવાની. મસ્ત અધકચરા સ્મેલ આવે, બ્રાઉન થઈ જાય એના પછી આપણે જે ડુંગળીને કોથમીર સમારીને એ એડ કરી દઈશું. એકદમ જેટલી ઝીણી સમરાતી હતી એટલી કોથમીર ડુંગળી બે મેં ઝીણી સમારી લીધી છે. મસ્ત સુગંધ આવી છે. હવે આપણે એમાં મીઠું અને હળદર નાખીને એને ચડવા દઈશું. બીજા બધા મસાલા પછી કરીશું. આમાં ગરમ મસાલાની કે કોઈ વસ્તુની જરૂર પડશે નહીં. એટલો મસ્ત ડુંગળી ટામેટાનો ટેસ્ટ આવશે ને કે તમને કોઈ મસાલા ઓવર નાખવા નહીં પડે. જ્યાં સુધી ડુંગળી ચડે ત્યાં સુધી આપણે ટામેટું સમારી લઈએ. ચલો, ટામેટા મેં સમારી લીધા છે. ડુંગળી આપણે અધકચરી થઈ ગઈ છે, મસ્ત સ્મેલ બી આવી છે. એ સ્ટેજે આપણે ટામેટા એડ કરી દઈશું અને મસ્ત બઈને ચડવી લઈશું, જેવું ચટણી જેવું તૈયાર થાય ને ત્યાં સુધી. જો, મસ્ત ચટણી જેવું તૈયાર થાય ને ત્યાં સુધી આપણે એને ચડવીશું. એવું લાગે તો તમારે ફૂલ ગેસ રાખવાનો, પણ થોડું ચમચાથી હલાઈ જવાનું અને ભાગે જવાનું, કારણ કે ડુંગળી આપણે 60-70% ચડી ગઈ છે અને ટામેટું તો ચડતે વાર બી ના થાય. આ રીતે તમે ચમચાથી એને પુશ કરે જવાનું અને મસ્ત. હવે આપણે આમાં કરીશું મસ્ત મસાલા, આપણે રોજ કરતા હોઈએ એ રહ્યા. ખાલી મરચું તીખાસ તમારા પ્રમાણે, મીઠું તો એડ કર્યું હતું આપણે, બાફામાં બી કર્યું હતું અને આમાં બી કર્યું. ટામેટાના ભાગનું કરી લઈશું અને ચોથા ભાગની ચમચી નાની ગરમ મસાલો, વધારે નહીં, ચોથા ભાગની ચમચી. એ બી નહીં એડ કરો તો ચાલશે, કારણ કે આમાં ટેસ્ટ આપણે ડુંગળી, ટામેટાનો અને મરચાંનો એ જ લેવાનું હે. ગરમ મસાલાની એમાં કોઈ જ જરૂર નહીં પડતી. આ જે પ્રોસેસથી તમે કરશો તો તમને આ સબ અડદનું શાક બહુ જ મસ્ત લાગશે અને બાજરીનો રોટલો જોડે, જો લોટ હોય તો. મારે છે નહીં તો હું આ જરૂરથી કરતી અને ખાતી, બહુ જ મસ્ત લાગે. આજે હું કરીશ ખાલી પરાઠા.
અને પછી ચડી જવા આવે એટલે આપણે થોડી કસ્તુરી મેથી એડ કરીશું. બહુ સ્મેલ સરસ આવી. જો આવું ચટણી જેવું થશે પછી આપણે અંદર અડદ એડ કરીશું, જે બફાઈ ગયા છે. 2 ચમચી મેં દહીં લીધું છે, એ આપણે લાસ્ટમાં એડ કરીશું. લાસ્ટમાં એટલે અડદને નાખી દઈએ ને પછી આની નોર્મલ ખટાશ છે, બહુ ખાટું નથી, એવું દહીં આપણે લઈ લેવાનું છે. મસાલા આપણે મસ્ત ચડી ગયા છે. હવે આપણે એડ કરીશું આપણા અડદ. જેટલું તમારે શાક બનાવવું હોય એ રીતે અડદ એડ કરી લેવાના. હું એક જ જણનું શાક બનાવું છું, એટલે પછી મસાલામાં જેટલું ભળે પડ્યું રે ફેંકવું એના કરતાં બેસ્ટ રહે કે આપણે માપે એને બનાવીએ. હવે આમાં હું 1થી 2 ચમચી જેટલું પાણી રેડીશ, વધારે નહીં, કારણ કે હું દહીં એડ કરવાની. અને હવે આપણે કસ્તુરી મેથી એડ કરીશું. આ છે કસ્તુરી મેથી. આપણે એને મસ્ત આપણે ક્રશ કરીને લઈ લઈશું, માપની જ, બહુ નહીં. અને હવે આપણે અંદર દહીં એડ કરીશું. અને જ્યાં સુધી આપણું તેલ છૂટું નહીં પડે ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખીશું. બરાબર હલાવી લઈશું એટલે આપણને દહીં દેખાય નહીં. હવે બસ આપણે આ રીતે એને મસ્ત ચડવા દઈશું અને મીઠુંને તમારે ચેક કરવું હોય તો તમે કરી શકો છો. આ છે આપણા અડદનું શાક.